શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ રજૂઆત કરી અને વિરોધ નોંધાવ્યો. અંદાજે બે લાખ બાળકોના શિક્ષણની જવાબદારી જેમના માથે છે એવા શાસનાધિકારીની કાયમી નિમણૂક કરવામાં આવી. વિમલ દેસાઈને હટાવ્યા એ વાતને પણ એક વર્ષ વીતી ગયું છે. અત્યારે બત્રીસ શાળાઓ એવી છે જેના બાળકો મકાનના અભાવે અન્ય શાળાના મકાનમાં અભ્યાસ કરે છે. આ બત્રીસ શાળાના બાળકોએ એમના મકાનો તાત્કાલિક બાંધી આપવામાં આવે. વરસાદને કારણે તમામ શાળાઓમાં ગંદકી વધી છે. આ પરિસ્થિતિમાં એક હજારથી પાંત્રીસો રૂપિયામાં આખી શાળા કેવી રીતે સાફ થાય? શાળા સફાઈની ગ્રાન્ટમાં તાત્કાલિક વધારો કરવામાં આવે. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલ ઉમરા શાળામાં વરસાદી પાણી ભરાય છે. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલ કુંભારિયા શાળા જર્જરિત છે. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં આવેલ ખડસદ શાળા એક જ ઓરડામાં અને કાયમી શિક્ષક વગર ચાલે છે. શિક્ષણ સમિતિના તમામ સામાન્ય સભાઓનું લાઈવ રેકોર્ડિંગ કરી પ્રજા સમક્ષ મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
નમસ્કાર, ને હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સૌથી મોટો પ્રાણ પ્રશ્ન જે અમારા દ્વારા ઉઠાવવામાં આવ્યો એ છે સ્વચ્છતાનો અને વરસાદને કારણે જે બાળકોને તકલીફ પડે છે એનો. એક તરફ આપણે સ્વચ્છતામાં સુરતને નંબર વન મળ્યાની વાત કરીએ છીએ અને એ જ સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સફાઈ માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે માત્ર નજીવી ગ્રાન્ટ, કોઈ શાળાને હજાર રૂપિયા આપવામાં આવે છે, કોઈ શાળાને પચીસો, કોઈ શાળાને પાંત્રીસોથી આનાથી વધુ પૈસા આપવામાં નથી આવતા. આજના સમયમાં પાંત્રીસો રૂપિયામાં, પંદરસો રૂપિયામાં, હજાર રૂપિયામાં આટલી મોટી શાળાનું મકાન કેવી રીતે સાફ થાય? તો એ શાળામાં એ સફાઈમાં વધારો, ગ્રાન્ટમાં વધારો કરવાની ફરીવાર એક અમારા દ્વારા આજે માંગણી કરવામાં આવી છે. બીજી, મુખ્ય શિક્ષણ મંત્રીના પોતાના વિસ્તારમાં આવેલી ખડસદની, ભાદાની, ઉમરાની શાળાઓમાં આજે પણ પાણી ભરાય છે. ઈચ્છાપોર અને ભાઠાની શાળાઓમાં પાણી ભરાય છે. તો આ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા તેમજ શાળાને સફાઈની સમસ્યા બાબતે સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવા બંને બાબતે આજે રજૂઆત કરી. બીજી સાથે સાથે મુદ્દો એ છે કે જે સ્વચ્છતા, જ્યારે સ્વચ્છતામાં નંબર વન આવ્યું ત્યારે જેટલો માર્કેટિંગમાં ખર્ચો કરવામાં આવ્યો, પ્રવેશોત્સવના માર્કેટિંગમાં જેટલો ખર્ચો કરવામાં આવ્યો, આ રૂપિયાથી ખાલી શાળા સફાઈને જો ગ્રાન્ટ આપવામાં આવી હોત તો આજે ઘણી બધી શાળાઓ સફાઈ થઈ ગઈ હોત.